આર્થિક રીતે સુખી સંપન્ન લોકો ગરીબોની અન્ન યોજનાનો ભરપૂર લાભ લઈ રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે. ગુજરાતમાં વાર્ષિક 25 લાખનું ટર્નઓવર ધરાવતા જમીનદારો અને કંપની ડિરેક્ટર્સ પાસે એનએફએસએ રેશન કાર્ડ છે. જો કે અહીં પણ સરકારનું બેવડું વલણ સામે આવ્યું. પહેલા કરોડો રૂપિયાનું મફત અનાજ વહેંચી સરકારે ધૂમ વાહવાહી મેળવી, હવે ગરીબોનું અનાજ ખાનારાઓને શોધવાના નામે પ્રસિદ્ધિ મેળવી રહી છે.
શું વાઇબ્રન્ટ ગુજરાતની અડધો અડધ જનતા મફત અનાજ લેવા મજબૂર છે? આ સવાલ એટલા માટે કારણ કે વિકસિત ગુજરાતમાં એનએફએસએ યોજના હેઠળ ગરીબ પરિવારોને મફત ઘઉં, ચોખા સહિત અનાજ પૂરું પાડવામાં આવે છે. વર્ષ 2022-23માં ગુજરાતમાં 3.45 કરોડ લોકો મફત અનાજ મેળવતા હતા, જ્યારે વર્ષ 2025માં મફત અનાજ લેનારાઓની સંખ્યા વધીને 3.65 કરોડ સુધી પહોંચી ગઈ છે. છેલ્લા 2 વર્ષમાં જ મફત અનાજ લેનારાની સંખ્યામાં 20 લાખનો વધારો થઈ ગયો છે. હવે જે ખુલાસો થયો છે તે મુજબ પાત્રતાના માપદંડ બંધ બેસતા ન હોવા છતાંય આર્થિક રીતે સુખી સંપન્ન લોકો એનએફએસએનું કાર્ડ ધરાવે છે. આર્થિક રીતે સુખી સંપન્ન લોકો પણ ગરીબોની અન્ન યોજનાનો ભરપૂર લાભ લઈ રહ્યા હોવાનો પર્દાફાશ થયો છે. આખા રાજ્યમાં કુલ મળીને 55 લાખ શંકાસ્પદ રાશન કાર્ડ હોવાનું બહાર આવ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે જમીનદારો, કંપની ડિરેક્ટર, ઇન્કમ ટેક્સ ભરનારા અને વાર્ષિક 25 લાખનું ટર્નઓવર ધરાવતા 2000 લોકો છે, તેઓ પણ એનએફએસએ રાશન કાર્ડ ધરાવે છે. 5467 કંપની ડિરેક્ટર પણ મફત અનાજના હકદાર બની બેઠા છે. એટલે કે લાખોની આવક ધરાવતા લોકો પણ ગરીબોના અનાજ પર અધિકાર ધરાવે છે. મૃત્યુ પામ્યા હોય તેવા લોકોના નામે પણ અત્યાર સુધી અનાજ લઈ લેવાયું છે. કેટલાય કાર્ડ તો એવા છે કે જેમાં એક વર્ષથી કાર્ડ ધારકે રાશન જ મેળવ્યું નથી. એક કરતા અન્ય રાજ્યોમાં રાશન કાર્ડ ધરાવતા હોય તેની સંખ્યા પણ 3500થી વધુ છે. 22,000 કાર્ડ ધારકો તો ડુપ્લિકેટ નામ ધરાવે છે. અત્યાર સુધી મફત અનાજ વહેંચી વાહવાહી મેળવ્યા બાદ હવે ગુજરાત સરકારે ગરીબોના નામે અનાજ મેળવતા લાભાર્થીઓની શોધખોળ આદરી છે. પ્રથમ તબક્કામાં 15.66 લાખ એનએફએસએ કાર્ડને નોન એનએફએસએ કાર્ડમાં તબદીલ કરવાનો નિર્ણય લેવાયો છે. આવા લોકોને અન્ન પુરવઠા વિભાગે નોટિસ ફટકારીને ખુલાસો પૂછ્યો છે. તેમણે જિલ્લા પુરવઠા અધિકારીને ખુલાસો આપવો પડશે. મામલતદાર, તાલુકા કક્ષાની કમિટી ખુલાસો માન્ય રાખશે તો જ કાર્ડને એનએફએસએ યોજના અંતર્ગત રાખવામાં આવશે, નહીંતર એ કાર્ડને નોન એનએફએસએમાં તબદીલ કરાશે, જેમાં અનાજ મળતું બંધ થઈ જશે.
ગરીબ પરિવારો માટે લાભદાયી એનએફએસએ યોજનાનો સુખી સંપન્ન લોકો પણ લાભ લઈ રહ્યા હોવાનો અન્ન પુરવઠા વિભાગે દાવો કર્યો છે. પણ સરકારી તંત્રની નીતિ પર સીધો સવાલ એ છે કે આ રાશન કાર્ડ કાઢી આપનાર કોણ? તેમની સામે કેમ પગલાં લેવાતા નથી? લાખો ગરીબ કાર્ડ ધારકોનું હજારો ટન અનાજ કોણ ખાઈ ગયું? લાખો કરોડોનું અનાજ ફાળવી તો દેવાયું, પણ બારોબાર કોણ લઈ ગયું? રાજ્ય અન્ન પુરવઠા વિભાગ આ મામલે તપાસ કરશે કે પછી કાર્ડ રદ કરીને સંતોષ માનશે? ગરીબી નાબૂદી માટે અનેક સરકારી યોજનાઓ અમલમાં છે, તેમ છતાંય ગુજરાતમાં ગરીબીએ સીમા વટાવી છે, ત્યારે છેવાડાના માનવી સુધી લાભ મળતો નથી તે વાત પ્રસ્થાપિત થઈ છે. કરોડો રૂપિયાનું મફત અનાજ વહેંચી સરકારે ધૂમ વાહવાહી મેળવી લીધી. હવે આજ સરકારે એનએફએસએ રાશન કાર્ડને નોન એનએફએસએમાં તબદીલ કરીને પ્રસિદ્ધિ મેળવવાનું શરૂ કર્યું છે. Bureau report, GSTV.